સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડા સમય પહેલા મહેતા સહિતની ચોરી પાડ્યા છે થોડા સમય પેલા સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા પાણીની ટાકી સામે શ્રી ક્રિષ્ના કોર્પોરેશન પ્લોટ નંબર દસ અગિયાર માં આવેલા મહેતા ઇન્ફોકોમના ગોડાઉનમાંથી મોંઘાદાટ લેપટોપ મોબાઈલ ફોન પેનડ્રાઈવ મેમરી કાર્ડ પાવર બેંક ઇયરબડ્સ સહિતના પાંચ લાખ બોતેર રજાથી બુદ્ધુના મુદ્દામાલની ચોરીની ફરિયાદ થવા પામી હતી તે ચોરીનો પર્દાફાશ કરવા માટે સચિન પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલા પીએસઆઈ ડામોર તથા પોલીસના માણસોએ આ તપાસ કરી રહ્યા હતા તે દરમિયાન માહિતી મળી હતી કે છ જણે એક થેલામાં રહેલી વસ્તુઓ સગેવગે કરવા માટે આમતેમ ફરી રહ્યા છે તે માહિતી મળતા જ પોલીસે ત્યાં જઈ તપાસ કરતા ત્યાં ઉભેલા કિસમની પાસેનો થેલો તપાસના ચોરીનો મુદ્દામાલ હોય તેમ જણાતા જ પોલીસ પૂછતા કરવા લાગતા પોલીસે લાલ લાંગ કરતા મહેતા ઇન્ફોકોમમાંથી કરી હોવાની કબૂલાત કરતા પોલીસે છ આરોપી જેમાં સુનિલ માનતુ નીનામાં મહાદુર ફે બાલુ કટાર મનોહરલાલ તારાચંદ રમેશ ઉર્ફે સુનિલ નિનામા વિનોદ પુંજાલાલ નીનામા તથા મુકેશ લાલસિંગ ગુણામાને લાખો રૂપિયાના ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડી ઘરફોડ ચોરીનો પર્દાફાશ કરી નાખ્યો છે સચિન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ક્રિમિનલ કેસ દાખલ થયેલો હતો તેમાં વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સચિન સ્ટેશન રોડ ઉપર એક કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવેલું છે એમાં મહેતા ઇન્ફોકોમ નામની એક શોપ આવેલી છે એ શોપમાં કેટલાક આરોપીઓએ શટર ઊંચું કરી અને દુકાનમાં પ્રવેશ કરી અને ઘરફોડનો કે ગુનો કરેલો હતો આ દુકાનમાંથી રોકડા રૂપિયા નેવું હજાર અને ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ એટલે કે મોબાઈલ ફોન પાવર પાવરબેન્ક ઇયરબડ્સ વોચ લેપટોપ મેમરી કાર્ડ અને પેન ડ્રાઈવ મળી અને કુલ પાંચ લાખ બોતેર હજાર આઠસો ને ત્રીસ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ ચોરી કરીને લઈ ગયેલા હતા ગુનો દાખલ થયો એ વખતે અનડિટેક હતો સ્થાનિક પોલીસ સ્ટેશને આ બાબતમાં મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનો ડિટેક્ટ કરેલો છે અને આ ગુનામાં ટોટલ પાંચ આરોપીઓ મળી આવેલ છે અને આ પાંચે પાંચ આરોપીઓની એકત્રિત થયેલ પુરાવા આધારે ધરપકડ કરવામાં આવેલ છે આ આરોપીના નામ જણાવું તો એક સુનિલ માનતુ નિનામા બીજા બહાદુર ઉર્ફે બાલુ રાવજીભાઈ કટારા ત્રીજા મનોહર મનોહરલાલ ઉર્ફે મેન્દ્રુ તારાચંદ મૈડા ચોથા રમેશ ઉર્ફે સુનીલ નરુ નિનામા પાંચમા વિનોદ કુંજાલાલ નીનામા અને છઠ્ઠા મુકેશ લાલસિંહ ગણાવા આ છ છ આરોપીઓની ધરપકડ કરેલ છે અને આ છ આરોપીઓની પૂછપરછ દરમિયાન જે હકીકત ખુલેલ એ આધારે પોલીસે આજે ગરફોડમાં ગયેલ તમામ મુદ્દામાલ એટલે કે નેવું હજાર રોકડા અને બીજા જે ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ એ ટોટલ પાંચ લાખ બોતેર હજાર આઠસો ત્રીસ ટોટલ મુદ્દામાલ તપાસ રિકવર કરેલ છે હાલમાં ગુનાની તપાસ ચાલુ છે આ જે ગુનેગારો છે અગાઉ પણ સુરત ક્યાંક પોલીસ સ્ટેશન ગુના દોર્યા છે હાલમાં ગુના ગુનો ડિટેક થયેલો છે અને આજે છ આરોપીઓની એરેસ્ટ કરીને પ્રાથમિક પૂછપરછ ચાલુ છે પ્રાથમિક પૂછપરછમાં બીજા કોઈ ગુના કરેલાની કબૂલાત કરતા નથી પણ હજુ તપાસ પ્રાથમિક તબક્કે છે એટલે બની પણ શકે કે વધુ પૂછપરછમાં અને વધુ તપાસમાં બીજા કોઈ ગુના કરેલાની હકીકત ખુલી શકે આરોપીઓ અહીંયા રહેતા હતા કે બહારથી આવ્યા છે આરોપીઓ સુરતમાં રહેતા હતા મૂળ એ રાજસ્થાન તરફના છે સુરતમાં રહેતા છૂટક મજૂરી આમ સુરતની સચિન પોલીસે લાખો રૂપિયા ની થયેલ ચોરી પર્દાફાશ કરી નાખી છ ઘરફોડ ચોરોને ને પાડતા અહિયાં રહેતા લોકોમાં પોલીસની કામગીરીથી હાસ કરો થવા પામ્યો છે બ્યુરો રિપોર્ટ